વાત કરીએ પહેલા પાટણની, તો પાટણ ફૂડ વિભાગે શંકાસ્પદ ઘી, બટર અને તેલના જથ્થાને લઈને મોટી કાર્યવાહી હાથ ધરી છે. હાંસાપુર નજીક આવેલા પાટ એસ્ટેટના ગોડાઉન નંબર એકવીસ અને બી વનમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમી મળતા ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન બંને ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યા. પંદર દિવસ બાદ ગોડાઉનના માલિક હાજર થતા ફૂડ વિભાગે સીલ કરેલા ગોડાઉન ખોલી તપાસ કરી. આ દરમિયાન શંકાસ્પદ ઘી અને બટરનો જથ્થો હાથ લાગ્યો. રાજ રાજેશ્વરી ડેરી પ્રોડક્ટ્સ નામની પેઢીના શંકાસ્પદ ઘી બનતું હોવાની માહિતીના આધારે ફૂડ વિભાગે રેડ કરી હતી. તપાસ દરમિયાન ફૂડ વિભાગે શંકાસ્પદ ઘીના દસ નમૂના અને તેલનો એક નમૂનો લઈ તેને વધુ પરીક્ષણ માટે મોકલ્યો. આ કાર્યવાહીમાં કુલ એકાવન લાખ પચીસ હજાર રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શંકાસ્પદ ઘી અને તેલનો નમૂના લઈને હાલ તો તપાસ અર્થે મોકલવામાં આવ્યો છે અને ગોડાઉનને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમી મળી હતી, જેના આધારે ફૂડ વિભાગ દ્વારા ગોડાઉનને સીલ કરવામાં આવ્યું. પાટણ ફૂડ વિભાગે આ કાર્યવાહી કરી શંકાસ્પદ ઘી, બટર, તેલના જથ્થાના ગોડાઉનને સીલ કર્યું હતું. પંદર દિવસ બાદ ગોડાઉનનો માલિક હાજર થયો અને ફૂડ વિભાગે કાર્યવાહી કરી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, પાટણમાં ફૂડ વિભાગ સક્રિય થયું છે. નકલી ઘી, બટર બનાવતી જે ફેક્ટરીઓ છે, ગોડાઉન છે, તેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. વિગત જણાવશો.
ચોક્કસ અન્વી, પાટણ એ લગભગ આજથી બે બે ત્રણ દાયકા પહેલા ચોખ્ખા ઘી માટે ખૂબ જ ફેમસ હતું, પણ હવે અત્યારના સમયમાં નકલી ઘી માટે ફેમસ થયું છે. અને જે રીતે ડીસા છે, પાટણ છે, સિદ્ધપુર છે, ત્યાં નકલી ઘી, બટર કે કોઈ અન્ય તૈલી બનાવટની જે વારંવાર ફરિયાદો આવતા ફૂડ વિભાગ અને પોલીસ તંત્ર હરકતમાં આવે છે અને હરકતમાં આવ્યા પછી એ જ્યારે કાર્યવાહી કરે ત્યારે ચોક્કસ આ બધું નકલી બહાર આવે છે. હાલ અત્યારે ગુજરાતમાં નકલીની બોલબાલા છે, એને લઈને ક્યાંક ને ક્યાંક આજે પનીર છે, ઘી છે, તેલ છે, એ બધું જ નકલી હોય. હવે અત્યારે મોડે મોડે આવી રેડો કરવામાં આવે છે, પરંતુ રેડ કર્યા પછી જે સેમ્પલ હોય છે એ સેમ્પલની વિગતો મળતી નથી. એને એને લઈને જે આ કાળાબજારીઓ આવું જે ભેળસેળ કરવાના તત્વો છે એ ચોક્કસ બેફામ બનતા હોય છે. ખાસ કરીને જે ડીસાની વાત કરીએ, ડીસા અને પાટણમાં ક્યાંક ને ક્યાંક મોટું માર્કેટ આવું ભેળસેળિયા બજારનું આવ્યું છે. લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાની વાત કરીએ તો ઓછામાં ઓછો બે કરોડ જેટલો આવો શંકાસ્પદ ઘી જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. વારે ઘડીએ ફૂડ વિભાગ કામગીરી ચોક્કસ સારી છે, પરંતુ એના પછીનું જે ફોલોઅપ લેવાનું એ નથી આવતું. એને લઈને જે બીજા જે આવા ભેળસેળિયા વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવતા હોય છે અને એમના કામ ધંધા ચાલુ રાખતા હોય છે. આટલી બધી જે રીતે કહે કે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય છે, છતાં પણ લોકોના આરોગ્ય સાથે ચેડાને કોઈ ગણકારતું નથી અને આવા નકલી ઘી, બટર છે કે કોઈ બી એ પ્રવૃત્તિ ચાલુ રાખે. ત્યારે ગઈકાલે જ્યારે પાટણના પાટ એસ્ટેટ ગોડાઉનમાં લગભગ પંદર દિવસ પહેલા પાટણની ફૂડ વિભાગે ટીમે તપાસ કરી હતી, ત્યારે માલિક હાજર નતો અને એને સીલ કરવામાં આવ્યું હતું અને છેવટે આખરે કંટાળીને એનો માલિક હતો એ ક્યાંક ને ક્યાંક હાજર થયો હતો અને ગઈકાલે સાંજ પછી રાત્રે જ્યારે આ ગોડાઉન ખોલવામાં આવ્યું અને તપાસ કરતા ખૂબ જ મોટું કહી શકાય એટલો જથ્થો મળ્યો. એની અંદર ખાસ કરીને જે આપણી દૂધસાગર ડેરીનો સાગર ઘીનો ડબ્બો છે એવું જ પેકિંગ કરેલો, આગળ માં લખીને જે જથ્થો છે એ જોવા મળવા આવે છે. આમ જોવા જઈએ તો જે ડેરી પ્રોડક્ટ બનાવતી રાજ રાજેશ્વરી કંપની છે એમાં લગભગ આ તપાસ કરતા અંદાજે લગભગ એકાવન લાખ પચીસ હજારનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવાની. પરંતુ કહી શકાય કે આ જે સેમ્પલો છે, સેમ્પલો લીધા પછી પણ એનું કોઈ રિપોર્ટિંગ થતું નથી, એ ખૂબ ચર્ચાસ્પદ બની છે અને ક્યાંક ને ક્યાંક એની સામે આંગળીઓ પણ ચિંધાઈ રહી છે. જી અંજલિ.
અલ્કેશ, આગામી દિવસોમાં ફૂડ વિભાગ દ્વારા કયા કયા જગ્યાએ દરોડા પાડવામાં આવશે, કઈ કઈ કાર્યવાહી થશે તે અંગે કોઈ વિગત મળી રહી છે?
જે ચોક્કસ એવું તો આપણે કહી શકીએ કે આગામી સમય ત્યારે પણ જે રીતે આ બાતમી મળતી હોય છે, ક્યાંક ને ક્યાંક અંદરના ફૂટેલા માણસો હોય ત્યારે જ આવી બધી બહાર આવતી હોય છે વાતો. બાકી અત્યારે હાલ પાટણ સિદ્ધપુર બજારો, જે પાટણ સિદ્ધપુર તાલુકા જેમાં ખૂબ જ મોટા પ્રમાણે ભેળસેળવાળે એમ કહી શકાય જીઆઈડીસીમાં પણ કંપનીઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જયારે કોઈ અંદરનો માણસ જ જયારે બાતમી આપતો ત્યારે સક્રિય થતા હોય છે. પણ પણ ફૂડ વિભાગ હોય છે એ કાર્યવાહી તો કરે છે, પરંતુ એને ત્યાં સ્ટાફ થોડોક ઓછો હોવાને કારણે જે રીતે કાર્યવાહી કરવામાં આવે છે એ બધી જગ્યાએ પહોંચી વળતા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આવી કામગીરી ચાલુ રાખે છે. જોઈએ એવો પ્રતિસાદ મળતો નથી, પણ નકલી બનાવવાની જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક હજુ પણ ચાલુ રહેતી હોય છે. જી અંજલિ.
અલ્કેશ, ઘણી બધી વખત એવું બનતું હોય છે કે નકલી ઘી, નકલી બટર, નકલી તેલ આવી રીતે ઝડપાય અને ત્યારબાદ અન્ય વેપારીઓને ત્યાં પણ દરોડા પાડવામાં આવતા હોય છે, એ અંગે કોઈ રણનીતિ છે?
જે ચોક્કસ આ પાટણ એક વખત ત્યારે ઘી કાંટો કહેવાતો હતો, ત્યાં કણીવાળું ઘી મળતું, તમે આંગળી નાખો તો આંગળીમાંથી લોહી નીકળે એવું ઘી બનતું હતું, પરંતુ હવે ડેરીની પ્રોડક્ટ વધતી ગઈ. ક્યાંક ને ક્યાંક બધું વાતચીત કરવામાં આવે તો જે મંડળીઓ છે એ લોકો જે ઘી બનાવીને વેચતા હોય છે એને કારણે જે આ પાટણનું હતું એ પાટણની બજાર બંધ થવાયું અને ક્યાંક ને ક્યાંક મળતર ઓછું રહેતું હોવાથી અને જે અત્યારે હાલ ઘણી વખતે એવું હોય છે ક્યાંક ને ક્યાંક વાતચીત કરતી ગ્રાહક જ એવું કહેતો કે ઘી આપો અમારે પૂજા માટે જોઈએ છે, તો આવું પણ ક્યાંક ને ક્યાંક હોય છે. એટલે શું છે કે નફો વધારે આવા નકલીમાં વધુ મળતો હોય, જ્યારે અસલી ઘી હોય છે એ પોસાય એવું નથી હોતું અને માર્કેટમાં પણ જે રીતે આ કામગીરી ચાલી છે એ પણ એક શંકાના ઘેરામાં આવી શકે એવું છે. જી અંજલિ.
આભાર અલ્કેશ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.